Bardoli નગરપાલિકાની સામાન્ય સભામાં વરસાદના પાણી ભરાવાની સમસ્યા અંગે ચર્ચા કરવા માટે વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી, પરંતુ શાસક પક્ષે 5 મિનિટમાં સભા પૂર્ણ કરી જાહેર કરી દેતા શાસક પક્ષની સરમુખત્યારશાહી સામે આવી હતી. બારડોલી નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ ધર્મેશ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી. આ સભામાં પ્રમુખે ભાજપની સંકલન બેઠકમાં નક્કી થયા મુજબ માત્ર એજન્ડા વાંચન કર્યું હતું. શાસક પક્ષના સભ્યોને તેને મંજૂરીની મહોર મારી દીધી હતી અને બીજી તરફ કોંગ્રેસના ચાર સભ્યો નગરમાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિ તેમજ એમએન પાર્ક અને ડીએમ પાર્ક તેમજ નગરના અન્ય વિસ્તારોની સ્થિતિ બાબતે ચર્ચા કરવા માંગતા હતા, પરંતુ નફ્ફટ શાસકો પર તેની કોઈ અસર થઈ ન હતી અને ચર્ચા કર્યા વગર સભા આટોપી લીધી હતી. સામાન્ય સભામાં કોઈ મહત્વના મુદ્દા લેવામાં આવ્યા ન હતા. અધ્યક્ષ સ્થાનેથી ભરતી માટે પસંદગી સમિતિના ચેરમેન તરીકે જેનિસ ભંડારીની નિમણૂક કરવામાં આવી હતી. વિપક્ષની અનેક વખત રજૂઆતો છતાં પ્રમુખે માત્ર સંગઠનના પોપટ બનીને એજન્ડાનું રટણ કરી સભા પૂર્ણ જાહેર કરી હતી.
નમસ્કાર, ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે સામાન્ય સભાનું મળી હતી, જેમાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ હતો. આજ રોજ નગરપાલિકાની અંદર હિસાબોની મંજૂરી મળેલ છે અને અધ્યક્ષ સ્થાનેથી ડીએમ નગર અને એમએન પાર્કની અંદર ભરાતા પાણીઓના નિકાલ માટેનો સર્વે કરી અને તેના કન્સલ્ટન્ટની નિમણૂક કરી રિપોર્ટ રજૂ કરવા જણાવેલ છે. તે સર્વાનુમતે મંજૂર કરેલ છે.
Bureau report, Jansakshi news, Bardoli.